માં બાળ લગ્નને લઈને કોંગ્રેસના પ્રહાર. પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પ્રહાર કર્યા. નેશનલ ફેમિલી હેલ્થ સર્વે પાંચનો ઉલ્લેખ કર્યો. સગીર વયની એક હજાર છસો ને તેત્રીસ સગર્ભા હોવાનું સામે આવ્યું છે. પંદર જિલ્લામાં બાળ લગ્નના કાયદાનું થઈ રહ્યું છે ઉલ્લંઘન. ઉચ્ચસ્તરીય ન્યાયિક તપાસ અને કાર્યવાહીની તેમણે માંગ કરી છે. મહત્વનું છે કે રાજ્યમાં તેરથી લઈને સોળ વર્ષની ઉંમરની એક હજાર છસો ને તેત્રીસ દીકરીઓ સગર્ભા હોવાનું આરોગ્ય વિભાગના ઓક્ટોબર નવેમ્બર બે હજાર પચીસના સર્વેમાં જાહેર થયું છે અને આ ડેટા ગત ત્રણ ડિસેમ્બરના રોજ રજૂ કરાયો હતો. ત્યારે રાજ્યમાં બાળ લગ્નનો દર એકવીસ પોઈન્ટ આઠ ટકા છે, જે રાષ્ટ્રીય સરેરાશ ત્રેવીસ પોઈન્ટ ત્રણ ટકા કરતા થોડો ઓછો છે. પરંતુ જિલ્લાવાર અસમાનતા, વધુ બાળ લગ્નનો દર ખેડા જિલ્લામાં ઓગણપચાસ પોઈન્ટ બે ટકા નોંધાયો છે.
ભારત સરકારનો National Health Family Survey N H F S five, એમાં પણ સ્પષ્ટપણે આવ્યું કે ગુજરાતમાં બાળ લગ્નનું મોટા પાયે પ્રમાણ છે. એટલે કે દેશની જે સરેરાશ છે બાળ લગ્નની, એના કરતાં પણ વધુ ખેડા સહિતના અનેક જિલ્લાઓમાં છે. ગુજરાતમાં પંદર જિલ્લા એવા છે કે જ્યાં બાળ લગ્નના કાયદાનું ધજિયા ઉડી રહ્યા છે. સામાજિક અનેક બાબતો છે, સાથે સાથે સરકાર તરફથી બાળ લગ્ન પ્રતિબંધક ધારો છે એની અમલવારીમાં સદંતર સરકાર નિષ્ફળ નીવડી છે. ત્યારે આપના માધ્યમથી હું સરકારને વિનંતી કરું છું, આ ચિંતાજનક બાબત છે. એક તરફ ગુજરાતમાં કુપોષણની મોટી સમસ્યા, પાસઠ ટકા મહિલાઓ કુપોષણનો ભોગ બને, પિસ્તાલીસ ટકા બાળકો કુપોષણનો ભોગ બને, ત્યારે ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યએ બાળ લગ્ન ઉપર કડક થવું પડશે, અટકાવવા પડશે. અને સાથે સાથે દીકરીઓને મોટી ઉંમરે છે, એટલે કે એ પોતે પુખ્ત વયની થાય પૂરેપૂરી ત્યારે જ એ સગર્ભા બને, એટલે ત્યારે જ એના લગ્ન થાય. તો મને એમ લાગે છે કે આખી સમસ્યાને યોગ્ય રીતે થશે.
અમિત.